વિડીયોના અંદર આવી ગયા હોય તો એક બે મિનિટ આખો વિડીયો જોજો અને ખબર પાડજો કે આજના દિવસનો હું સૌથી મોટો ગુનેગાર છું ભગવાનનો. એનું કારણ છે કે ભગવાને આપણને અહીં દુઃખી થવા માટે નથી મોકલ્યા. તમારા દુઃખનું કારણ તમે જાતે જ છો અને જ્યારે તમને હકીકત ખબર પડે તો આજે હું તમારું ખોટું બતાવીશ કે તમે પણ આ ગલતી કરી છે, તમે પણ આ ખોટું કર્યું છે અને આ વસ્તુ તમે જાતે કબૂલ પણ કરશો, ના પણ નહીં પાડી શકો. તમે તમારા જાતે જ દુઃખ વર્યું છે અને જ્યારે તમને ખબર પડશે કે આ વાત તો સાચી હતી, મને ખબર જ ના પડી કે આ કઈ રીતે થયું, પણ હું આજે તમને બધાને સમજાવું, બહેનો હોય, ભાઈઓ હોય, તમામને સમજાવું કે આ ગલતી તમે કરી જ છે અને તમે પણ એ જ રીતે દુઃખી થયા છો. દુઃખનું કારણ તમે જાતે છો, બીજું કોઈ નથી. વાત એવી છે કે માતાના સાનિધ્યના અંદર તમે પણ જાઓ છો, હું પણ જાઉં છું અને બધા જ લોકો જાય છે. અમુક લોકો ના જતા હોય તો એમની માન્યતા છે, પણ આજે હું તમને એક વાત જણાવું કે આપણે જ આપણું દુઃખનું કારણ કઈ રીતે બન્યા અને માતાજીએ કીધું, પણ એ માતાજીએ તમને કીધું અને જો ખબર ના પડી તો હું તમને એકદમ ઊંડાણથી સમજાવું કે કઈ રીતે આપણે આપણા દુઃખનું કારણ બન્યા. તો મિત્રો, જણાવી દઉં કે તમારા અને મારા જીવનના અંદર બધી જ નાની મોટી તકલીફો તો રહેવાની જ છે, પણ એ તકલીફોને તમે આટલું મોટું બનાવીને જો ફરશો તો તમે જાતે ને જાતે દુઃખી થાવ છો. અને એવા તો ઘણા ઉદાહરણ, ઘણા મોટિવેશન સ્પીચ, ઘણા સત્સંગ, ઘણા એવા દાખલા પણ તમે જોયા છે કે આપણે આપણા જાતને કઈ રીતે દુઃખી કરીએ. સામેવાળો ગાડી લાવ્યો અને મારા હૃદયના અંદર બળતરા થઈ તો હું જાતે જ કેમ દુઃખી થઈ ગયો, તો એ વાત હજી સુધી કોઈને ખબર ના પડી. અને આવી તમે તમારા ઘરમાં, તમારા સમાજમાં, તમારા અરસપરસના ગમે તે વિસ્તારમાં તમે હમણાં આ વિડીયો જોતા હોય તો એક બે મિનિટ બેસીને ખાલી એટલું વિચારજો કે પહેલાંનું બધું જ જવા દો, અત્યારે સવારે આજથી લઈને રાત્રે સુધી બાર વાગ્યા સુધી આખા દિવસના અંદર હું જાતે ને જાતે વસ્તુ મારી ન હતી, મારી ગલતી પણ ન હતી, એ છતાં પણ કોઈના કારણે હું કેટલો દુઃખી થયો. તો બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા બધાનો સવાલનો જવાબ એક જ હશે કે હા, સાચી વાત છે, મારી કોઈ જ ગલતી નથી, મેં કોઈ કારણ પણ નહોતું, મારું કાંઈ જ વાંક નહોતો, છતાં પણ હું દુઃખી થઈ ગયો. તો એનું દુઃખનું કારણ તમે જાતે જ છો. કેમ કે દુનિયાના સાનિધ્યમાં જાઓ છો પણ મનના અંદર ભોળા ભાવે ભક્તિ કરીને, માતાજીની પ્રાર્થના કરીને, માતાજીને અરજી કરવી. કરતા હરતા ભગવાન છે. તમે કે હું કાળા માથાના માનવી છીએ, આપણે ભગવાનના ઉપર જવાય નહીં, પણ આપણે એના હાથ જોડીને, એના પગ પકડીને એને એટલી તો રિક્વેસ્ટ કરી શકીએ છીએ કે માં, મારા જીવનના અંદર જે પણ નાની મોટી મુશ્કેલી છે એને દૂર કરવાની જિમ્મેદારી માં તારી છે, તો તું મોટું મન રાખીને મને ખોળે લઈ લેજે.
સો ટકાની વાત છે મિત્રો, તમને માતાજી ખોળે લીધા વગર રહેશે નહીં. આપણે ભોળા ભાવે ભક્તિ કરવી છે, મનમાં ઝેર રાખીને ભક્તિ કરવી નથી. ઘણા લોકોનું એવું કહેવું છે કે હું બે મિનિટ માટે આવું ને દર્શન કરીને માતાજીના જોડે ફોટો પડાવીને જતો રહું. તો મિત્રો, હું તમને કહી દઉં કે એવી રીતે ખૂંખાર મેલડીએ પણ ના જ પાડી છે કે તમારું પેટ્રોલ બગાડીને અહીં આવવું નહીં. આજથી આપણે કોઈના પ્રત્યે ઈર્ષા, કોઈના પ્રત્યે અભાવગુણ નથી રાખવો. કેમ કે સામેવાળો ભાઈ જો મર્સિડીઝ લઈને ફરે છે ને, તો એટલો વિચાર રાખો કે હું ચાલીને જઈશ ને તો એ મને કોઈ દિવસ બેસાડશે, એવું મોટું મન રાખવું. કેમ કે એના કોઈ સારા કર્મ છે, એના કોઈ સારા પુણ્ય છે, એના કારણે ભગવાને એને મર્સિડીઝ ગાડી આપી કે બીએમડબલ્યુ ગાડી આપી કે એને સારું એવું ઘર બનાવી આપ્યું. પણ હું પણ એવું સારું કાર્ય કરું, હું પણ એવા સત્કર્મ કરું અને ભોળા ભાવે ભક્તિ કરું, જેથી કરીને મારી ભક્તિ ભગવાન સુધી પહોંચે. મારા હૃદયના અંદર જે પણ નાની મોટી તકલીફો લઈને હું ફરું છું એ મારી તકલીફો માતાજી માતાજી બધી જ તકલીફો દૂર કરી દે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટના અંદર જય માતાજી, હર હર મહાદેવ જરૂર લખજો. રાજી રહેજો, રાજી રહેજો.